मेरे सारे गीत बने ने दिल की फरियादें ओ घर आजा। मुझको तेरी यादें सारी सारी रात जगाए, मुझको तेरी बातें और मेरे सारे गीत बने ने दिल की फरियादें ओ घर आजा। ओ यारा तेरी कहानी में हो चुके पागल, यारा तेरी कहानी में हो चुके पागल। तेरे इश्क पे हक हुआ मेरा, हो मेरे प्यार की उम्र हो इतनी सनम, तेरे नाम से शुरू तेरे नाम पे खत्म, तेरी खुशी में है खुशी तेरे गम से गम, तेरे नाम से शुरू तेरे नाम पे खत्म, तेरे प्यार की उम्र हो इतनी सनम।
બહુ સરસ મજાની યાદી કરી છે. જોકે માહોલ એવો થઈ ગયો છે સાથે, જોકે પહેલા રાઉન્ડમાં ગાયું હતું એમણે ભજન ભાઈ, પણ ફરીથી સમયની સંજોગ સરસ મજાના એવા જ ભજનની યાદી કરી છે મેં. ત્યારે ભીતરનો ભેરો મારો આત્મો ખોવાણો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો, વાટ રે જનારા કોઈએ જોયો હોય તો કેજો રે, પાડ્યો હોય તો કે. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો, હે વાટ રે જનારા કોઈ જોયો હોય તો કેજો રે, પાડ્યો હોય તો કે.
ઓ એ નારે વિનાની મારી કાયા છે પાંગડીને, આંખો છતાં છે મારી આંખો શું કામની રે.
મારા રે સરોવરિયાનો હંસલો ખોવાણો રે, મારા રે સરોવરિયાનો હંસલો ખોવાણો, એ સરોવરમાં તરતા કોઈએ જોયો હોય તો કેજો રે, પાડ્યો હોય તો કે.
આ તો સાહેબ ભજનોની વાત થઈ, હિન્દી પિક્ચરોના ગીતો પણ આપણા, હા હિન્દી પિક્ચરોના ગીતોની મજા કરી સાહેબ. આપણે જે ધરામાં બેઠા છે ગરવી ગુજરાતની ધરામાં સાહેબ, એના ગીતો તમે એકવાર વાગડો એટલે કેટલી મજા આવશે.
અરે છેલાજી રે મારી હટ પાટણથી પટોળા મોઘલાવજો, રે માં રૂડા દે મોરલિયા ચિતરાવજો.
પાટણથી પટોળા મોંઘા લાવજો.
અરે છેલાજી રે મારી હટ પાટણથી પટોળા મોઘાલા. હા, મોજે મોજ. ધક દિ તક તક દિગન તા ધક દિ તક તક દિગન તા ધક દિ તક તક દિગન.
સંસાર સંસારી રે મારા રામનો ભરોસો તું રાખ, તારા દુઃખને ખંખેરી નાખ, તારા સુખને વિખેરી નાખ, તારા દુઃખને ખંખેરી નાખ, તારા સુખને વિખેરી. પાણીમાં કમળની થઈને રાખ, જીવતરનો ગાડો.
ઓ કુછ પાકર ખોના હૈ, કુછ ખોકર પાના હૈ, જીવન કા મતલબ તો આના ઓર જાના હૈ. અહીંયા વાતની ચર્ચા થઈ ગઈ એટલે વાત ઘરના અંગત છો એટલે અંગત રીતે કરું. જિંદગીમાં જ્યાં સુધી ઉતાર ચઢાવ ન આવે ને સાહેબ, ત્યાં સુધી જિંદગી માય કાંગલાની જિંદગી કહેવાય ભાઈ, મરદની જિંદગી જ ન કહેવાય. ગઈકાલનો દાખલો, પપ્પા આજે આઈસીયુમાં ગઈકાલે, એટલે વેન્ટિલેટરમાં ઓલો હૃદયના ધબકારાની જે લાઈન હોય ને સાહેબ, એ ઉપર નીચે ઉપર નીચે થતી હોય, બધાને ખબર હશે. જિંદગીનું જ કંઈક એવું છે, જ્યાં સુધી ઉપર નીચે ઉપર નીચે ન થાય ને ત્યાં સુધી જીવન જ છે. સીધી લાઈન થઈ જાય એટલે પૂરું ભાઈ. સીધી લાઈન આપણે સીધી જેદી એવું વિચારવાનું કે જેદી જિંદગીમાં બહુ સુખ છે ને એટલે પરમાત્મા આપણાથી રૂઠેલો હોય સાહેબ. આજે મારી જિંદગીમાં કદાચ અમાસ હોય, મને ભરો હશે ભાઈ ભેડિયા વારી ઉપર પંદર દી પછી તો પૂનમ થાય ને, અને ભણવા બે ને એની જ પરીક્ષા થાય ભાઈ. જે સ્કૂલમાં જાય ને પરીક્ષા એની જ થાય. અને ગોળ હોય ને માખી આવે આવે ને આવે જ ભાઈ.